ગઈકાલે જે ગોરા ગામે સરકારી કામમાં ઘટના થઈ એમાં ત્રણ જેટલા લોકો ના દેવલોક પામ્યા છે પ્રથમ તો આપ સૌના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવું છું સાથે એમના પરિવારજનોને પણ ઈશ્વર આ દુઃખની ઘડીએ ખૂબ શક્તિ આપે એ પ્રાર્થના કરું છું ગઈકાલ સાંજથી અમે બધા જ લોકો સંગઠનના પાર્ટીના આગેવાનો સુવિધ પાર્ટીના બાકીના આગેવાનો પણ બધા ભેગા મળીને પરિવારને સાંત્વના આપવા હોસ્પિટલ પર ઉપસ્થિત હતા અને જે બને શક્ય એજન્સીના માધ્યમથી અને સરકારના માધ્યમથી એ પરિવારને જે મદદ થાય એની માટેના પ્રયાસ કર્યા છે અને આજે એ પોસ્ટમોર્ટમને બાકીની વિધિ અત્યારે ચાલુ થઈ છે

જે લોકો પાત્ર છે એમને નોકરી આપવાની પણ વાત છે અને બાળકને ભણતરની ચિંતા કરવાની પણ વાત છે અને સિવાય સરકારના ધારાધોરણ પ્રમાણે સરકારી માધ્યમથી પણ એમને જે મળતું હશે તે મળશે અને ખેડૂત હશે તો ખેડૂત વીમાનો પણ લાભ એમને મળશે